When star falls into the sky, and summer was alive, going to the end of
અને અમારા વિડીયામાં તમે બન્યા રહેજો. જો આ તુલસી માનો રોપો છે, સરસ મોટો થઈ ગયો છે આપણે. જો આ અમારા ગામનો ચબૂતરો છે, એને બધા પંખીડા ચણવા આવે છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે જાવી છીએ દવા, એને વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે, એને તમે બન્યા રહેજો. અને અત્યારે 10:30 જેવો ટાઈમ થયો છે, એટલે જાવી છીએ દવા દવા. એને આયુષભાઈનો નજારો જો આગળ છે, જો જાય છે એ. એને આયુષને ભાગ લેવો છે દુકાને. જો આયુષ છે ને ફૂદડી પકડે છે. જો લઈ લે, લઈ લે જલ્દી. જો ફૂદડી આવતી નથી હાથમાં.
કરી કરી કરી.
જો આપણે રાખડી લેવા આવી ગયા છીએ. એને ઓલી લાઈટ વાળી નથી બતાવવાનું. જો આયુષ છે ને લે છે રાખડી. જો લાઈટ વાળી, એના પોકેટ વાળી છે. જો આપણે છે ને રાખડી લઈ લીધી છે. જો આ આયુષની, આ ઋતુની, આ વિશુની, આ ત્રણ રાખડી છે. એક તો આયુષ રાખડી બાંધીને વહી ગયો છે જમવા. એને આ રાખડી જો કેટલી સરસ છે રાખડી. આ ત્રણ રાખડી એક હરખી ભાઈની, પછી આ ત્રણ એક હરખા ભાઈની, એના બે ભાઈની, પછી આ પાછા ત્રણ ભાઈ એની એક હરખી, પછી આ ભાભી રાખડી. આ ભાભીઓને કામ કરતી હોય ને એટલે આવી લીધી છે, લટકાવવા મૂકી.
મમ્મી, આટલી બધી ઘણી કોને હાટુ લીધી રાખડી?
આ તારા ભાઈ હાટો ને મારા ભાઈ હાટો. કઈ ગમે હાલ તારા ભાઈ હાટો લઈ લે, હાલ છે. હાલો, કોમેન્ટ કરજો કઈ કઈ રાખડી સારી છે. હાલો, જો રાખડી. જો આપણે રક્ષાબંધન માટે જો આપણે સાડી લઈ આવ્યા છે, સરસ મજાની, કેવી લાગશે કોમેન્ટ કરજો. આપણે રાખડી લાવ્યા છે અને સાડી લાવ્યા છે. જો આવી મસ્તી જો અને સરસ મજાના ફૂલ જો હજે ખીલેલા છે સવારના. આરુષી છે ને ચિપ્સ બનાવે છે. જોઈ જોઈ, એને ચિપ્સ બનાવી છે. એને જો આવો નાસ્તો બનાવતા આવડે. 5 વાગે આવે ને તે આવું કાંઈક જ ઈ બનાવતી હોય, કેમ કે ભૂખી થાય ને પછી આયુષને આરુષી ખાય. હે, તને કહો, તને તો બહુ સારું આવડે નાસ્તો બનાવતા. જો ચિપ્સ સરસ બનાવી છે અને હવે જો બધી નાખી દીધી છે. પછી મસાલો નાખીને છે ને એ તમને બતાવશે. જો જલજીરા નાખી દઈએ છે ચિપ્સમાં, એટલે બહુ મજા આવે. હવે થોડુંક મરચું નાખી દઈએ છીએ અને આ ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. મસાલો હલાવી નાખે છે. મસાલો સરસ જો મિશ્રણ થઈ ગયો છે. હવે આયુષને ઋત્વી એને આરુષી ખાવા મળે અને ચિપ્સ થઈ ગઈ તૈયાર અને બહુ મસ્ત બની છે અને આપણે ચાખી જોઈ છે અને બહુ સરસ બની છે. અને જો ઋતિ ખાવા મળી છે. કેવી થઈ ઋતિ ચિપ્સ? નવું તો ભાવે જ તે. જો હવે આયુષ ખાવા માંડ્યો. બે જાવ હરખા. જો બે છે ને રમીને રમીને એવા ભૂખ્યા થઈ ગયા. કા હાવજ મારા. જો ઋતિ છે ને ઉંદરડો પકડ્યો છે ને ઓલા પાંજરામાં, તે જોવે છે.
બતાવતો નથી. બતાઈ ગયો, બતાઈ ગયો, બતાઈ ગયો, બતાઈ ગયો, મેં બતાઈ, બતાઈ ગયો, બતાઈ ગયો, મેં બતાઈ.
જો ઉંદર કેવો બેઠો છે, બધું કાપી જાય અમારે. બોલો, છાલો ગુંડો પકડાઈ ગયો તો કેવો લાગે? તમે જોઈ શકતા છે, દેખાય છે તમને ઉંદર?
અંબા કદી હે ચાક ફોન અંદાડા તને અંબા કદી.
એને આયુષની મસ્તી જો.
અંબા કદી જશે.
જો એ ઉંદર જોવે છે કે આયુષ દેખાય છે કઈ?
મોઢું બતાય, મોઢું બતાય, બધું બતાય. અત્યારે ક્યાં છે? બધું બતાય, બધું બતાય. અત્યારે બત્તી સૌ બધું બતાય.
આપણે જાય ને તો આયુષને બીક ન લાગે ને કે એકલો એકલો જોવા જ ન જાય હો.
મસ્તી ના હે ને.
જો આયુષને રોતી અને બધા છોકરા કેવા રમે છે.
જો આજે આપણે છે ને વઘારેલા ભાત બનાવવાના છે, એટલે તપેલામાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એને આ બધા મસાલા છે ને આપણે સુધારી લીધા છે સરસ મજાના વઘારેલા ભાત માટે. જો તમને બતાવું છું, આ છે બટેટા, બટેટાને કટકી કરી નાખવાની. એને આ ડુંગળી અને શીંગના દાણા અને ટમેટા અને એક લીંબુ અને કોથમરી. એને હવે આપણે છે ને સરસ મજાનો વઘાર કરી નાખવી, રાઈ જીરું નાખી અને હવે આપણે વઘાર કરી નાખશું. સરસ મજાનું તેલ આવી ગયું છે. જો રાઈ આપણે નાખી દીધી છે. હવે આપણે જો રાઈ સરસ મજાની ફૂટી ગઈ છે. એટલે રાઈ ફૂટી જાય ને એટલે આપણે છે ને જીરું વઘાર એક હારે નાખી દઈશું. જીરું વઘાર એક સાથે નાખી દઈશું એટલે વઘાર સરસ બેસે. જીરું નાખી દીધું છે અને જીરું નાખીને આપણે વઘાણી નાખી દીધી. વઘાણી નાખીને આપણે છે ને ડુંગળી નાખી દઈશું. આપણે ડુંગળીને છે ને ચડવા દઈશું થોડીક વાર. હવે ડુંગળી છે ને સરસ મજાની 5 મિનિટ ચડીને થઈ ગઈ છે તૈયાર. એને હવે આપણે છે ને બટેટા નાખી દઈશું. હવે છે ને આપણે બટેટા સરસ મજાના નાખી દઈશું એટલે સડી જાય, કાચા ન રહે. એને આજે જો હું જ વિડીયો ઉતારું છું રસોઈ બનાવતા બનાવતા, કેમ કે એમાં સીવવાની બહુ ભીડ છે એટલે કોઈને ટાઈમ ન હોય, કોઈક ગાજ બટન કરતું હોય, કોઈક અત્યારે સિરિયલ આવતી હોય એ જોતા હોય. બટેટા હલાવીને આપણે ટમેટા નાખી દઈશું અને ટમેટા પણ હલાવી લીધા છે. હવે આપણે છે ને 5 મિનિટ ચડવા દઈશું. અને હવે આપણે જો મસાલો ચડી ગયો છે અને મીઠું નાખી દઈશું અને ધાણા જીરું નાખી દઈશું અને હળદર નાખી દઈશું. એને લસપસતું લસણ આપણે નાખી દઈશું. જો છે ને એને હવે હલાવી લેશું સરસ મજાનું. અને હવે છે ને આપણે મસાલો મિશ્રણ થઈ ગયો છે, એને આપણે છે ને 2 લોટા પાણી નાખી દઈશું. એને પાણી નાખીને છે ને ચોખા વઘારી નાખશું આપણે, ગરમ થઈ જાય એટલે. એને આપણે હવે છે ને આંધણ પાકી ગયું છે એટલે લીંબુ નાખી દઈશું. આપણે ચોખા ઓરી દઈશું.
આપણે છે ને હલાવી લેશું. હલાવીને એટલે આપણે ઢાંકીને છે ને ચડવા દઈશું. જો આપણે છે ને કઢી વઘારીને સરસ મજાની જો ઉકળવા મળી છે. એને કઢી જેમ ઉકળે ને એને બહુ ખાવાની મજા આવે. એને એક બાજુ આપણે છે ને રોટલી લોટ બાંધી લીધો છે અને બે વારથી જે પહેલાં ચડી જાય ને એ ઉતારીને આપણે રોટલી કરવા મળવાની છે. અને ચોખા ચડવા આવી ગયા છે અને બે લગભગ હારવાર ચડે ને તોય ના નહીં. હવે આપણે ચોખા જોઈ જોઈ ચડી ગયા હોય તો ઉતારી લેવી. અને ચોખામાં જો થોડુંક પાણી છે એટલે થોડીક વાર છે, આમ ચડી ગયા છે ચોખા સરસ મજાના. એને વઘાર તો સરસ બેઠો છે આપણે. અને ઘડીક ખુલ્લું રહેવા દઈએ એટલે બધો રસો બળી જાય. અને કઢી જો આપણી થઈ ગઈ છે તૈયાર. એને ચોખાને 5 મિનિટની વાર છે ને એટલે આપણે અહીંયા રોટલી કરવા માંડવી. આપણે વઘારેલા ભાત ચડી ગયા છે એટલે અમે જમવા બેસી ગયા છીએ. જો આપણા વઘારેલા ભાત, કઢી, દૂધ અને રોટલી, અમે જમવા બેસી ગયા છીએ. આયુષ જમવા બેસી ગયો છે અને તમે પણ આવો જમવા અમારી સાથે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.